ગીતશાસ્ત્રનો અધ્યાય 7, વાચન 1થી 17. હે યહોવા મારા દેવ, હું તમારો વિશ્વાસ કરું છું. મારી પાછળ પડેલા શત્રુઓથી તમે મારી રક્ષા કરો ને મને બચાવો. રખેને સિંહની જેમ તે મને ચીરીને ફાડી નાખે, મને હોડાવનાર કોઈ ના હોય, એવું થવા દેશો નહીં. હે મારા યહોવા દેવ, જો મેં એમ કર્યું હોય, તો મારા હાથમાં કઈ ભૂડાઈ હોય. અને જો મેં શાંતિમાં મારી સાથે રહેનારનું નુકસાન કર્યું હોય, અને વિના કારણે કોઈ શત્રુ પર હુમલો કર્યો હોય અને તેમની પાસેથી વસ્તુઓ લૂંટી હોય, તો ભલે મારા શત્રુઓ મને પકડીને મારો નાશ કરે, અને તેઓ મારું પતન કરે અને મને ધૂળમાં રગદોળી નાખે, અને મારા આત્માને મૃત્યુની જગાએ ધકેલી દેવાય. હે યહોવા, કોપ કરીને ઉઠો, મારા શત્રુઓના ક્રોધની સામે ઊભા થાઓ. હે યહોવા, મારા માટે જાગૃત થાઓ અને ન્યાયની માગણી કરો. હે યહોવા, સર્વ પ્રજાઓને તમારી સમક્ષ એકત્ર કરો. તમારા રાજ્યાસન પર ઉચ્ચસ્થાને પુનઃ બિરાજો. હે યહોવા, તમે સર્વ લોકોનો ન્યાય કરો છો, મને જાહેરમાં ન્યાયી ઠરાવો અને તેઓ સમક્ષ મને તમે નિર્દોષને પ્રામાણિક સાબિત કરો. હે યહોવા, દુષ્ટ લોકોના દુષ્ટ કાર્યોનો અંત લાવો. ન્યાયી અને નિષ્પક્ષ લોકોને ટેકો અને સામર્થ્ય આપો, કારણ કે તમે ન્યાયી દેવ છો અને બધાના હૃદય અને આત્મા જોઈ શકો છો. દેવ મારી ઢાલ છે, જે સત્ય અને ન્યાયી હૃદયવાળાને તારે છે. દેવ ન્યાયી ન્યાયાધીશ છે, તે સત્યતાથી ન્યાય કરે છે, તે સર્વ દુષ્ટો પર હંમેશા કોપાયમાન થાય છે. જો માણસ પાપનું પ્રાયશ્ચિત નહીં કરે, તો તે તેની તરવાર તીક્ષ્ણ કરશે. તેણે પોતાના ધનુષ્યને તાણીને સિદ્ધ કર્યું છે. યહોવાએ તેને માટે ભયંકર હથિયાર સજ્જ કર્યા છે અને પોતાના તીરોને અગ્નિથી સળગતા કર્યા છે. એક દુષ્ટ માણસ દુષ્ટ કૃત્યો કરવાની યોજના બનાવે છે. તે દુષ્ટ કૃત્યોનો ગર્ભ ધારણ કરે છે અને જૂઠને જન્મ આપે છે. તેણે ખાડા અને ખાઈ ખોદ્યા છે અને તે પોતે જ તેમાં જઈને પડશે. પોતાના દુષ્કૃત્યોથી તે પોતે જ મુશ્કેલીમાં મુકાશે, તે પોતાની ઉગ્રતાથી પોતે જ ત્રાસ સહન કરશે. હું યહોવાનો આભાર માનું છું અને તેમની પ્રશંસા કરું છું, કારણ તે ન્યાયી છે. હું પરાત્પર યહોવાના નામને સન્માનવા સ્તોત્ર ગાઈશ. ગીતશાસ્ત્રનો અધ્યાય 7, વાચન 1થી 17.